નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, આજે કાર્યક્રમની શરૂઆતમાં જ બાળમિત્રોની થોડીક પરીક્ષા કરી લઈએ તો?
ઓહો, તમને બાળમિત્રોની પરીક્ષા કરવી છે એમ?
તો કેટલા દિવસ આપણે મોજ મજા જ કરાવી બાળમિત્રોને. એ લોકોએ પણ પરીક્ષાએ આપી, પરીક્ષા એ કદાચ ચાલુ જ હશે એકમ કસોટી, અને એના પહેલાં તહેવારોએ ઘણા માણ્યા અને પરીક્ષાનો માહોલ જામેલો હોય તો થોડીક પરીક્ષા કરવાનું તો આપણે મન થાય, ન થાય?
પણ ધારાબેન, મને ચોક્કસ વિશ્વાસ છે કે આપણા બાળમિત્રો છે ને એ તમારી પરીક્ષામાં ખરા ઉતરશે જ.
તો કરીએ શરૂઆત.
ચોક્કસ.
ધુમાડાની ગાડી જેને પવન ખેંચી જાય, પૈડા વિનાના અધ્ધર પદ્ધર ઊંચે ઉડી જાય. ફરીથી બોલું છું હો, સાંભળજો જીજ્ઞાબેન તમે પણ અને બાળમિત્રો તમે પણ.
હમ હમ
ધુમાડાની ગાડી જેને પવન ખેંચી જાય, ગાડી છે પણ એને ખેંચી પવન જાય છે, પૈડા વિનાના અધ્ધર અને ઊંચે દોડી જાય.
બાળમિત્રો, આ તો ધારાબેને આપણી પરીક્ષા કરી હો. ધુમાડાની ગાડી અને એને પવન ખેંચી જાય ને પૈડા વિનાના અધ્ધર અને એ પણ ઊંચે ઉડી જાય, ઊંચે ઊંચે દોડી જાય. એટલે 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 હં
થોડીક હિન્ટ આપું? એ છે ને ઊંચે ઊંચે હોય અને હમણાં જ આપણે છે ને એ ખૂબ બધા જોયા છે. ક્યાં જોયા છે એ કહીશ ને તો વળી તમને ખબર પડી જશે હો.
આકાશમાં જોયા છે ધારાબેન?
જો આ તો મેં સાચે ઘણું બધું કહી દીધું હો, નતું કેવું તો એ કહી દીધું.
ધારાબેન, એ તો વાદળા, અને એ તો આપણા બધા બાળમિત્રોને પણ આવડી જ ગયું હશે.
હા, કેમ કે વરસાદની ઋતુ અત્યારે હજી એ ઘણી જગ્યાએ ચાલુ છે અને આપણે હમણાં જ એમાંથી પસાર થયા અને મસ્ત મજાના વાદળામાંથી ઠંડા ઠંડા મોટા મોટા છાંટાનો આનંદ એ લીધો.
ધારાબેન, હું તમને પૂછું એક ઉખાણું. પાણીમાંથી જન્મ લઈને વાદળમાં પલટાતી, ગરમ પ્રવાહીમાંથી નીકળું વરસાદની માં થાતી.
હા, તમે પૂછ્યો વરસાદવાળો જ કાં પાછો મને? વાદળાનું હતું ને આમાં વરસાદની વાત છે, પણ પાણીમાંથી જન્મ લઈને પાછી વાદળામાં પલટાઈ જાય, ગરમ
વાદળામાં પલટાય, ગરમ પ્રવાહીમાંથી નીકળી અને એ છે ને એ વરસાદની માં થાય.
હવે છે ને થોડુંક બાળમિત્રો આપણે જે વિજ્ઞાન ભણ્યા છીએ ને એની થોડીક સમજ શક્તિ એમાં વાપરીએ ને તો લગભગ એ વરાળ તો નહીં.
એકદમ સાચું ધારાબેન, એકદમ.
હું કેવી હોશિયાર, આવડી ગયો.
ચાલો જીજ્ઞાબેન, હવે હું પૂછું છું, થઈ જાજો તૈયાર.
રેડી જ છું.
ઠંડા શીડા ઠાકરજી, અધૂરા રહીને ફરતાજી, 15 દિને પડી પડીને એક દિન આખા રેતાજી.
બાળમિત્રો, ઠંડા ઠંડા છે અને અધૂરા રહીને ફરે છે અને 15 દિવસમાં એક દિવસ આખા થઈ જાય છે. એટલે હા ધારાબેન, એ તો ચંદ્રમા નહીં.
સહેલું છે હો. હા.
એટલે ધારાબેન, આનો જવાબ તો આપણા બાળમિત્રોને પણ આવડી ગયો હશે કે દરરોજ ચંદ્રમાની જે કળા છે ને એ પૂનમથી કરીને ધીમે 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 ઘટતી જાય અને જ્યારે પૂનમ આવે ને ત્યારે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠે.
અને આની તો ઘણી બધી વાર્તાઓ પણ નાના નાની, દાદા દાદી અને વડીલો પાસે ખૂબ સાંભળી હોય, એટલે આનો જવાબ તો બાળમિત્રો ફટાક દેતાને દઈ દે.
અને એ તો આમે ધારાબેન આપણા બધાના મામા થાય, એટલે એ તો મામા તો હંમેશા મીઠા જ લાગે ને, એટલે મામાની વાત આવે ને એટલે બાળમિત્રોને આવડી જ જાય. કેમ બાળમિત્રો, ખરું ને? ધારાબેન, હવે હું તમને એક ઉખાણું પૂછું?
હા હો.
ચાંદો સૂરજ તારા દીવો, દુશ્મન સૌ છે મારા, ચાહે ઉંદર ચોર મુજને, સુવાના મુજ ધારા.
ચાંદો સૂરજ તારા
ધારાબેન, તમે સમજી ગયા? ચાંદો, સૂરજ, તારા, દીવો આ બધા જ મારા દુશ્મન છે અને ઉંદર અને ચોર છે ને એ મને બહુ ચાહે છે.
સુવાના મુજતારા. આ તો દુશ્મન કાં હોય, પણ ચાંદો સૂરજ તો બધાને ગમે, એ વળી દુશ્મન કોના થાય?
વિચારો વિચારો.
ઉંદર ચાહે ને ચોરે ચાહે.
ચોરને શું ગમે?
નો આઈડિયા જીજ્ઞાબેન.
ચોર ક્યારે ચોરી કરે?
ઘર બંધ હોય તો. ઓ તાળું તાળું.
હા, રાત હોય ત્યારે.
ઓ હા, પણ હું છે ને તાળું સમજી વેલા.
રાત હોય ત્યારે શું હોય? અંધારું.
હા
અંધારું છે ને એ ચાંદો, સૂરજ, તારા, દીવો બધાના દુશ્મન છે.
હા, બરાબર છે ને. ઉંદરને ગમે અને ચોરને ગમે, કારણ કે રાત્રે જ પોતાનું કામ કરે.
હમ હમ પણ ધારાબેન, આમ જોઈએ ને તો અંધારું આપણને કોઈને ન ગમે હો, પછી ચાહે જીવનમાં હો કે ધરતી પર હો.
હમ, સાચી વાત છે. અને આપણા મનના અંધારાને દૂર કરી અને આપણે અજવાસ તરફ એક સરસ મજાની કેળવાયેલી રાહ ઉપર આપણને લઈ જાય એ કોણ?
એ છે શિક્ષક. અને ધારાબેન, હવે જ્યારે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન જ્યારે નજીક આવી રહ્યો છે ને ત્યારે આજે આપણે બાળમિત્રોને શિક્ષક દિન વિશેની વાત કરીશું. પણ એ પહેલાં થઈ જાય સરસ મજાનું ગીત. ધારાબેન, આ કેટલું સરસ મજાનું ગીત હતું કે શિક્ષકની, ગુરુની આપણા જીવનમાં કેટલી મહત્તા છે, કેટલી અહેમિયત છે. અને એટલે જ કહેવાનું મન થઈ જાય ને કે અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય. શિક્ષક છે ને એ આપણને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. અને આમ પણ ધારાબેન, આપણા બાળમિત્રો છે ને એ ભીની માટી જેવા હોય છે. જ્યારે કુંભાર ભીની માટીને આકાર આપે છે ને તેવી જ રીતે શિક્ષક બાળકોના ભીના મનને આકાર આપે છે. માતા પિતા પછી બાળકો સાથે સૌથી વધુ સમય વિતાવે ને એ છે શિક્ષક. અને વિદ્યાર્થી જીવનમાં શિક્ષકનો મોટો ફાળો હોય છે.
અને આમે બાળમિત્રો, આપણી સંસ્કૃતિમાં શિક્ષકનો દરજ્જો માતા પિતા જેટલો જ છે.
અને માતા પિતા પણ આપણા જીવનમાં પ્રથમ શિક્ષકનો દરજ્જો નિભાવે જ છે. પણ માતા પિતાની સાથે તમે આખો દિવસ નથી રહેતા. માતા પિતાની સાથે સાથે તમારા જીવનને ઉન્નત બનાવવામાં શિક્ષકનો પણ એટલો જ ફાળો રહેલો હોય છે.
એટલે તો શિક્ષકને માસ્તર કહીએ છીએ કે માના સ્તરને પણ વટાવી જાય ને એ છે માસ્તર.
કેમ કે શિક્ષક છે ને એ આ કુમળા છોડ જેવા નાના બાળક હોય જે નર્સરીમાં અને સિનિયર જુનિયર કેજીમાં તો તમે કેટલા કેટલા જતા હો, આટલા આટલા સાવ 3 3 3.5 વર્ષના કે 4 વર્ષના, આ બધા કુમળા છોડ જેવા બાળકોના જીવનને એક સુંદર મજાનો આકાર આપે છે.
ધારાબેન, આપણા બાળમિત્રોને થશે કે શિક્ષક એટલે શું? જે આપણને ગણિત, વિજ્ઞાન, ભૂગોળ, ઇતિહાસ, સમાજવિદ્યા, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી આ બધું શીખવે એ જ શિક્ષક? પણ ધારાબેન, આપણે બાળમિત્રોને કહીએ કે ના, એનાથી પણ પરે હોય કે જે જીવનના મૂલ્યો શીખવે
અને આપણા દેશના ભાવિ નાગરિકોનું પણ ઘડતર કરે છે. કેમ કે આજનો વિદ્યાર્થી એ ભવિષ્યનો નાગરિક બનવાનો છે અને માત્ર નાગરિક નહીં, એક જવાબદાર નાગરિક થઈને ઉભરી આવે ને એવો નાગરિક શિક્ષક બનાવે છે.
અને એટલે જ ધારાબેન કહેવાનું મન થઈ જાય ને કે આદર્શોની મિસાલ બનીને બાળજીવનની માવજત કરતા શિક્ષક,
સદાબહાર ફૂલની જેમ ખીલીને મહેક મહેક મહેકતા શિક્ષક,
નીત નવા પ્રેરક પરિમાણો સાથે દરેક ક્ષણને ભવ્ય બનાવતા શિક્ષક.
સંચિત શિક્ષારૂપી સંપત્તિનું જ્ઞાન આપીને વિદ્યાર્થી જીવનના માર્ગને કંડારતા શિક્ષક.
તો ખરેખર ધારાબેન, એક આદર્શ શિક્ષક છે ને એ મીણબત્તી જેવા હોય છે કે અન્ય લોકોના જીવનને પ્રકાશિત કરવા માટે પોતે સળગે છે અને જ્ઞાનરૂપી પ્રકાશ ચારે બાજુ ફેલાવે છે.
તો આવા જ શિક્ષકને આપણે માન આપવા, એનું ગૌરવ વધારવા આપણે ઉજવીએ છીએ 5મી સપ્ટેમ્બરને રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન કે જે એક ઉમદા શિક્ષક રહી ચૂક્યા હતા, એમની યાદમાં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે ઉજવીએ છીએ.
તો બાળમિત્રો, અમે તમારા માટે એવો જ સરસ મજાનો વાર્તાલાપ લઈને આવ્યા છીએ, જીવનના પથદર્શક શિક્ષક.
અને આ સરસ મજાનો વાર્તાલાપ આપશે શીતલ પાઠક.
નમસ્તે બાળ દોસ્તો, આપણે શિક્ષક દિવસ મનાવવા જઈ રહ્યા છીએ. શું તમે આ શિક્ષક દિવસ ક્યારથી અને કોની યાદમાં ઉજવાય છે એ જાણો છો? આપણા દેશમાં શિક્ષક દિવસ આપણા ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વોપલ્લી રાધાકૃષ્ણની જન્મ જયંતિ નિમિત્તે ઉજવવામાં આવે છે. બાળકો, જ્યારે રાધાકૃષ્ણન ભારતના રાષ્ટ્રપતિ બન્યા ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ તેમનો જન્મદિવસ ઉજવવાનું કહ્યું. ત્યારે તેમણે કહ્યું કે મારો જન્મદિવસ ઉજવવાને બદલે આજના દિવસને જો તમે શિક્ષક દિવસ તરીકે ઉજવશો તો એ મારા માટે સૌથી મોટા સન્માનની વાત હશે. અને ત્યારથી દર 5મી સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવવાનું શરૂ થયું. શિક્ષક દિવસ એટલે કે શિક્ષકો માટે આભાર વ્યક્ત કરવાનો, તેમની સેવા અને સમર્પણ માટે સન્માન વ્યક્ત કરવાનો આ દિવસ છે. બાળકો, તમે જાણો છો કે આપણી સંસ્કૃતિ તો પહેલેથી જ ગુરુ પરંપરાને માને છે. આપણે જેમને દેવ એટલે કે ભગવાન માનીએ છીએ એવા પ્રભુ શ્રી રામ અને શ્રી કૃષ્ણ એમના પણ ગુરુ હતા, શિક્ષક હતા અને તેઓ પણ ગુરુ પાસે રહીને વિદ્યાભ્યાસ કર્યો હતો અને ગુરુને તેઓએ દેવનું સ્થાન આપ્યું હતું. તેથી જ ગુરુદેવ એમ કહેવાતું. આપણા દેશમાં પ્રાચીન કાળથી જ ગુરુનું ખૂબ મહત્ત્વ છે. જ્યારે પણ કોઈ ગુરુ રાજાના દરબારમાં જતા ત્યારે રાજા પોતે પોતાના આસન ઉપરથી ઉઠીને ગુરુદેવને બેસવા માટે આસન આપતા. એ રીતે આપણી ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ છે. તમને ખબર છે બાળકો, શિક્ષક એક દીવો છે જે બીજાના જીવનમાં પ્રકાશ ફેલાવતો રહે છે, પોતે ધીમે ધીમે બળતો રહે છે. ચાણક્યએ કહ્યું છે, શિક્ષક કભી સાધારણ નહીં હો સકતા, પ્રલય ઓર નિર્માણ દોનો ઉસકી ગોદી મેં પલતે હૈ. ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના મૃત્યુ છે. અર્થાત જે જીવન આપે છે, એ જ્ઞાન આપે છે, એ માત્ર શિક્ષક પાસેથી જ, એ ગુરુ પાસેથી જ મળી શકે છે. એક નાનકડો પ્રસંગ જો તમને કહું તો મહારાષ્ટ્રનું એક નાનકડું ગામ હતું. એમાં એક વિદ્યાવતી નામના શિક્ષિકા હતા. તેઓ દરરોજ 8 કિલોમીટર પગપાળા ચાલીને શાળાએ જતા. તેઓ જ્યાં શાળા ચલાવતા તે એક ખંડેર ઇમારત હતી. પોતે ત્યાં જઈને આજુબાજુ સાફ સફાઈ કરતા, બાળકોને બેસવાની વ્યવસ્થા કરતા. આવું કરતાં કરતાં બાળકો રોજ તેમને જોતા અને ધીમે ધીમે બાળકો પણ તેમને મદદ કરવા લાગ્યા. તેમની અને બાળકોને જોઈને આજુબાજુના ગામ લોકો પણ તેમને મદદ કરવા લાગ્યા, સાફ સફાઈ કરવા લાગ્યા અને જે ખંડેર સ્વરૂપે ઇમારત હતી એ ઇમારત બેસવા માટેની, ભણવા માટેની એક સુંદર શાળા બની ગઈ. વિદ્યાબહેને બાળકોને તેમાં ભણાવવાનું શરૂ કર્યું. સુંદર ગીતો કરાવતા, શિક્ષણ પણ આપતા, સાથે સાથે વાર્તા, રમત, આમ કરતાં કરતાં ઘણા જ બાળકો શાળામાં આવવા લાગ્યા અને શાળા એક ધમધમતી થઈ ગઈ.
એક દિવસ બન્યું એવું કે શાળાનો એક વિદ્યાર્થી ખૂબ બીમાર પડ્યો. વિદ્યાબહેને તેની ખૂબ ચાકરી કરી, તેની ખૂબ દવા પણ કરી, પણ તે બાળક સારો ન થતો હતો. છેવટે પોતાની બધી જ પૂંજી પણ તેમણે ખર્ચી નાખી અને તે બાળકને સારો કર્યો. તેના બદલામાં તે બાળક પણ તેમના પ્રત્યે ખૂબ જ કૃતજ્ઞ બની ગયો. તે બાળક ખૂબ ભણ્યો અને મોટો થઈને ડૉક્ટર થયો. તે મોટો થયો પણ પોતાના વિદ્યાર્થીના જીવનમાં જેમણે તેને મદદ કરી હતી તેવા વિદ્યાબહેનનું ઋણ તે ક્યારેય ભૂલ્યો નહીં. જો બાળકો, આજે તમને એક નાનકડો પ્રસંગ કહું. જ્યારે હું તમારા જેવી નાનકડી હતી, સ્કૂલમાં ભણવા જતી હતી અને મને પણ મારા શિક્ષક હતા. એ શિક્ષિકાનું નામ હતું ત્રિવેદીબેન. તે મને ખૂબ ગમતા. વાત વાતમાં એ અમને જીવનના પાઠ ભણાવતા. એમાંનો એક પાઠ મને આજે પણ યાદ છે કે તેઓ કહેતા, જ્યારે તમે મોટી થશો, ગૃહિણી બનશો, ઘરના કામ કરશો, ત્યારે ઘરના બધા જ કામ કરતી વખતે જ્યારે તમે કપડાની ઘડી કરતા હો, ત્યારે તમે જ્યારે કપડાં ઘડી કરવા બેસો ત્યારે નાનકડો સોય દોરાનો ડબ્બો લઈને સાથે બેસવું, જેથી કરીને ઘડી કરતી વખતે કપડામાં કંઈ ફાટેલું તૂટેલું હોય તો તેને આપણે રિપેર કરી શકીએ, સવારે ઉતાવળ ન થાય અને ભૂલી ન જવાય. આમ શિક્ષકોની ઘણી બધી ઝીણી ઝીણી બાબતો આપણે આજે પણ વાગોળીએ છીએ. તમે પણ તમારા શિક્ષકોએ કહેલી વાતો ધ્યાનથી સાંભળજો અને તેને જીવનમાં પણ અમલ કરજો. જુઓ, આજના આ ટેકનોલોજી યુગમાં જ્યારે ગૂગલથી જવાબ મળે છે ત્યાં પણ શિક્ષકની જરૂર તો પડે જ છે હો કે બાળકો. પુસ્તકો, મોબાઈલ અને કમ્પ્યુટર તમને જાણકારી આપશે, માહિતી આપશે, પણ સાચું જ્ઞાન તો તમને ગુરુ, એક શિક્ષક જ આપી શકે છે. શિક્ષક એ વાદળ સમાન છે, પાણી નથી પણ વરસાદ આપે છે. શિક્ષક એ દીવો છે, સૂર્ય નથી પણ પ્રકાશ આપે છે. આજના યુગમાં જ્યાં શિક્ષક હોવું પડકારભર્યું છે, આજે ટેકનોલોજી છે, મોબાઈલ છે, મોબાઈલ પાસેથી તાત્કાલિક જવાબો પણ મળે છે, તમને ઘણા બધા જવાબો પણ મળી જશે, પણ શિક્ષકે આપેલા જ્ઞાન તમને મળી શકશે નહીં. શિક્ષક તમને શીખવાડતો નથી, પણ તે તમને સાચી સમજ આપે છે. જીવનમાં કેવી રીતે જીવવું તેની પણ તે શિક્ષક તમને સાચી સમજ અને સલાહ પણ આપે છે. શિક્ષક અને વિદ્યાર્થી એમની વચ્ચે કેવા સંબંધ હોવા જોઈએ? તો શિક્ષક અને વિદ્યાર્થીનો સંબંધ આદરયુક્ત જ હોવો જોઈએ. આપણે આપણા શિક્ષકોને હંમેશા આદર આપવો જોઈએ, તેમને માનથી જ બોલાવવા જોઈએ.
શિક્ષક સાથેનો સંબંધ માત્ર શૈક્ષણિક નહીં પણ ભાવનાત્મક અને આધ્યાત્મિક પણ હોવો જોઈએ. શિક્ષક એ બાળકના રોલ મોડેલ હોવા જોઈએ અને હોય છે પણ ખરા. ઘણીવાર તમે બાળકો શિક્ષક જેવું અનુકરણ પણ કરતા હશો. આમાંથી ઘણા જ બાળકો શિક્ષક દિવસે તમને જે શિક્ષક ગમતા હોય એ બનવાનું પણ પ્રયત્ન કરતા હશો. શિક્ષક પાસેથી બાળકો ઘણું બધું વાત વાતમાં શીખતા હોઈએ છે. શિક્ષક એ હંમેશા શીખવા માટે તૈયાર રહે, દરેક વિદ્યાર્થી સાથે સંબંધ બનાવે. શિક્ષક જે પોતે હોય છે તેવું જ વર્તન વર્ગમાં પણ કરે, કારણ કે બાળક તેને અનુસરતું હોય છે. જે શિક્ષકના અંતરમાં સહાનુભૂતિ હોય અને તે જ દરેક નિર્ણય સંવેદનાથી લે. શિક્ષક સમાજ માટે પણ દર્પણ સમાન છે. તેના વર્તન પરથી સમાજને દિશા મળે છે. આજનો શિક્ષક જો ખમીરવાળી દ્રષ્ટિ રાખે તો આવતીકાલનું ભારત ઉજળું હશે. જોયું ને બાળ દોસ્તો, તમે પણ આમાંથી ઘણું બધું અનુકરણ કરજો. વૈદિક કાલમાં ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સમાન માનવામાં આવતા. એ ભાવના આજે પણ જીવંત રાખવી જોઈએ. તમે પણ તમારા ગુરુને આદર આપવો જોઈએ, તમારા શિક્ષકને માન આપવો જોઈએ. જોયું ને, શિક્ષક વિશેના શબ્દો પણ મારા પૂરા થયા, પણ શિક્ષકની ભૂમિકા કદી પૂરી થતી નથી. તો ચાલો આપણે પણ વિદ્યાર્થીના જીવનમાં શ્રેષ્ઠ આદર્શ શિક્ષક બનવાની દિશામાં પ્રયત્નશીલ રહીએ. શિક્ષક દિન એ તહેવાર નથી, એક યાદગાર ફરજ છે. આપણે જીવનભર શીખીએ, વ્યક્તિત્વ ઘડીએ અને દરેક બાળકને એવી ઓળખ આપીએ કે જે તેને જીવનભર સાથ આપે. આપણે એવા શિક્ષક બનવાનો સંકલ્પ કરીએ કે જેમને નામથી નહીં પણ કાર્યથી લોકોને પ્રેરણા મેળવી શકાય. શિક્ષક દિવસની બાળમિત્રોને અને આ મારા નાનકડા ભાવિ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ. વંદે માતરમ.
જીવનના પથદર્શક શિક્ષક.
એ વિશે સરસ મજાનો માહિતીસભર વાર્તાલાપ બાળમિત્રો આપણે હમણાં જ શીતલ પાઠક પાસેથી સાંભળ્યો અને એ વિશે ઘણું બધું સરસ મજાનું જાણવાનું પણ મળ્યું કે શિક્ષકનું આપણા જીવનમાં કેટલું મહત્વ છે.
સબકો માન પ્રતિષ્ઠા જિસસે,
શીખી કર્તવ્ય નિષ્ઠા જિસસે,
કભી રહે ના દૂર જો,
વહ હમારા પથદર્શક હૈ જો.
તો આવા જ શિક્ષકને આપણે હંમેશા માન આપીએ, હૃદયમાં સ્થાન આપીએ અને સાંભળીએ આ ગીત.
તો બાળમિત્રો, આજના દિવસે આપણે આપણા તમામ શિક્ષકને દિલથી વંદન કરીએ અને આપને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.
તો બાળમિત્રો, આવી સરસ મજાની વાતો અને ગીતો સાથે ફરી મળીશું આ જ સમયે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં. તો ત્યાં સુધી
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.